પરંતુ વિકાસના એ કામ સારી રીતે થઈ રહ્યા નથી. કોઈ પણ કામની જવાબદારી સ્થાનિક તંત્ર અને સરકારની છે, પરંતુ હવે જનતાની ખરાબ કામોનો વિરોધ શરૂ કરી દીધો છે. વાત મોરબીની કે જ્યાં હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે, તો લોકોએ આખો હાઈવે જામ કરી દીધો. જુઓ પછી શું થયું તેનો આ અહેવાલ.
હલકી ગુણવત્તાના રોડનો વિરોધ, રોડમાં થયેલા ભ્રષ્ટાચારનો વિરોધ, રોડ જામ કરી ગ્રામ્યજનોનો વિરોધ. વારંવાર ગાબડાથી ગામ લોકો વેફર્યા. જનતાના પૈસામાંથી જનતા માટે થતા વિકાસના કામની જવાબદારી તંત્ર અને સરકારની છે. વિકાસનું કોઈ પણ કામ હોય તે સારું અને ગુણવત્તાયુક્ત હોવું જ જોઈએ, પણ આજે એવું કોઈ કામ નથી કે જેમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગતો ન હોય. ભ્રષ્ટ બાબુઓ અને કૌભાંડી કોન્ટ્રાક્ટર્સની કટકી કર્યા વગર રહેતા જ નથી. લોકો રજૂઆતો પણ કરે છે, પરંતુ કંઈ થતું નથી. ત્યારે મોરબી જિલ્લામાં કંઈક અલગ જ જોવા મળ્યું. રજૂઆતો અને વિનંતીઓ કરી થાકેલા લોકોએ હવે વિનંતી નહીં પણ આખો હાઈવે બ્લોક કરી અધિકારીઓને દોડતા કરી મૂક્યા.
જે ઘૂંટુ ગામના લોકો દ્વારા સવારે 8:30 વાગ્યાથી આ મોરબી હળવદ જે હાઈવે છે તે હાઈવે રોડ ઉપર આવીને ચક્કાજામ કરવામાં આવ્યો છે અને ભ્રષ્ટાચાર મુક્ત કામ કરવામાં આવે અને સારી ગુણવત્તાનું કામ કરવામાં આવે. તેની સાથોસાથ આ રોડની બંને બાજુએ ગામનો વસવાટ છે, જેથી કરીને ગામના લોકોને અવર જવરમાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે પ્રકારે આ રોડનું કામ કરવામાં આવે તેવી માંગ સાથે લોકોએ અત્યારે ચક્કાજામ કર્યો છે.
આ દ્રશ્યો મોરબી તાલુકાના ઘૂંટુ ગામના છે. ગામમાંથી પસાર થતા હાઈવે પર લાંબો ટ્રાફિક જામ છે. રોડની બંને સાઈડ અનેક કિલોમીટર સુધી વાહનોની લાઇન લાગેલી છે. સ્ટેટ હાઈવે પર ફોર લેન બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પણ આ રોડ પર અવારનવાર ગાબડા પડી જાય છે. વારંવાર રોડ તૂટી જાય છે અને તેના કારણે અકસ્માતો પણ સર્જાય છે.
અમારી માંગણી એવી કે અત્યારે જે કામ કર્યું ને એમાં ગાડી અડે તો અંદર ગળી જાય, આખી ભોખાઈ ને બધું હોરું નીકળી જાય. હરૈયા વાપરાય કે સિમેન્ટ વાપરી, ખાલી રેતીને પાણી વાપર્યું, એ કઈ નથી નક્કી થતું. અમે પહેલા રિક્વેસ્ટ કરી હતી બધે, ગાંધીનગર સુધી ગયા હતા, અમારા બધી ઓછી છે, ટોટલ ઓછી છે અમારા કે તમારું કામ ખરાબ થાય, તમે આમાં ધ્યાન દો. કોઈ આવતું નથી, કોઈ ધ્યાન દેતું નથી, એ એની રીતે કંટ્રાટી કરે.
આ કામ રહ્યું ને નબળું કામ થાય. મેન વસ્તુ એ કે કામ કાયદેસર કરો, જે પ્રમાણે થતું હોય એ રીતે, કે આજે 10 વરા અને કાંઈ થાય નહીં, 10-15 વરા આ હાવ કામ નબળું કરે, લોટ પાણીને લાકડા કરે, એ વ્યવસ્થિત કરો, ઈમાનદારીથી કામ કરો.
પ્રજાની સુવિધા માટે પ્રજાના જ પૈસા વાપરવામાં આવે છે. માત્ર એ પૈસા યોગ્ય રીતે વપરાઈ રહ્યા છે કે નહીં તેનું ધ્યાન સરકાર અને સરકારી તંત્રે રાખવાનું હોય છે. પણ પ્રજાના કામ માટે પ્રજાના જ પૈસામાં જે કટકી મારવાનું શીખી ગયા હોય તેવા અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યા વગર રહેતા જ નથી. ફોરલેન હાઈવેની કામગીરીમાં કંઈક આવું જ છે. સાવ હલકી ગુણવત્તાના રોડથી ત્રાસી ગયેલા લોકોએ ભ્રષ્ટાચાર બંધ કરોના બેનરો સાથે આક્રમક વિરોધ કર્યો.
કે અમારે રજૂઆત કરી, અમે થાકી ગયા. હવે નથી મામલતદાર જવાબ દેતા, નથી કલેક્ટર જવાબ દેતા, નથી આપણે આરએનબી વાળા જવાબ દેતા. જે હોય રોડની સાઈડના દબાણો છે વર્ષો થયા, તો એ કોઈ આગા ખસવા માંગતા નથી. નથી કલેક્ટરને પૂછો તો કે મામલતદારમાં આવે, મામલતદારને પૂછો તો કે આરએનબીને આવે, કોઈ જવાબ આપતું નથી. આનો અમને વહેલી તકે નિર્ણય આપો, તે સિવાય અમે અહીંયાથી હટવાના નથી.
પ્રશાસનને ખબર પડવી જોઈએ કે જ્યાં વાહનનું આટલું અવર જવર હોય ત્યાં છે એ કામ મજબૂત થવું જોઈએ. એક તો સાથે પોળા રોડ બને છે, પણ આવન જવન માટે આટલી પબ્લિકને છે ને એ કેટલું સહન કરવું પડે? પ્રશાસનનું એજ્યુકેશન જાય છે ક્યાં?
ગામ લોકોની કેટલીક અન્ય માંગો પણ હતી, જેમાં સર્વિસ રોડ પહોળો કરવામાં આવે, કેટલીક જગ્યાએ નાળા બનાવી આપવામાં આવે, જે દબાણો થયા છે તેને દૂર કરવામાં આવે. આ તમામ માંગણીઓનો અધિકારીઓએ સ્વીકાર કરતા ગામ લોકોએ ચક્કાજામને ખુલ્લો કર્યો, પરંતુ 2 કલાક જેટલા ટ્રાફિક જામના કારણે ટ્રાફિક ક્લિયર કરાવવામાં પોલીસને પરસેવો વળી ગયો.
થી હળવદ રોડનું ચાર માર્ગીકરણનું કામ અત્યારે હાલ પ્રગતિ હેઠળ છે કે જે અંદાજે 194 કરોડના ખર્ચે ચાર માર્ગીકરણ કામ થઈ રહ્યું છે, જેમાં ઘૂંટુ ગામના આગેવાનો તથા ગામજનો દ્વારા આજે રોડ બંધ કરવામાં આવેલો હતો. તેમાં તેઓની 2-3 માંગણીઓ હતી કે જેમાં સર્વિસ રોડ જે બાજુમાં આપ્યો છે 3.5 મીટરનો, એમાં સત્વરે ડામરની કામગીરી પૂર્ણ કરવામાં આવે તે વીયુપીની એમની માગણી હતી. તે બી અમે એમને આશ્વાસન આપ્યું છે કે એ બી એમનું જે છે ડિઝાઇન પ્રમાણે અમે કન્સલ્ટન્ટ પ્રમાણે ડિઝાઇન કરાવીને એ કરાવવામાં આવશે.
સરકાર અને સરકારી અધિકારીઓએ હવે સમજવું પડશે કે જનતા હોશિયાર થઈ ગઈ છે. ભ્રષ્ટ બાબુઓની એક એક ચાલની જનતાને ખબર હોય છે. હવે જનતા વિનંતીઓ અને આજીજી કરવાના મૂડમાં નથી, લડી લેવાનું નક્કી જ કરી લીધું છે. ત્યારે આશા રાખીએ છીએ કે ભ્રષ્ટ બાબુઓ સુધરી જાય અને જે પણ વિકાસનું કામ થાય છે તે ગુણવત્તાયુક્ત થાય. Himanshu Bhatt, Zee media, Morbi.
તો અમદાવાદ આમ તો સ્માર્ટ